ચર્ચામાં છે અને હેડિમ્બા વન વખતે જ્યારે અજ્ઞાતવાસ થયો હતો પાંડવોનો ત્યારે પાંડવો અહીંયા એક રાત રોકાયા હતા જેમાં એમને કુલ અહીંયા અગિયાર મંદિરો ભણ્યા છે જેમાં અત્યારે તમે જોઈ શકો છો કે અમુક મંદિરો જીર્ણસ્તીર્ણ અવસ્થામાં છે જેના જીર્ણોધારના કાર્યમાં આ વિષ્ણુ મંદિર છે વિષ્ણુ મંદિરનું પ્લાસ્ટર હનુમાનજી મંદિર છે હનુમાનજી મંદિરના શિખરનું ત્યાર પછી શિવ મંદિર છે અને જે બીજા નાના મોટા મંદિરો અહીંયા છે કે જેમાં વિષ્ણુ ભગવાને જે પણ અવતારો ધર્યા હતા એ અવતારોનો પણ મંદિરો જીર્ણ શીર્ણ અવસ્થામાં છે જેનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે જેમાં વળંગતળે હનુમાનજી મંદિર ઝાલોદરનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે તેનું ફ્લોરિંગ જે છે એ ફ્લોરિંગ પણ અહીંયા લગાડવાનું છે બજરંગબલીની આ બધી કૃપાઓ છે જેમાં આ સુનિલભાઈ સંગાડા છે કે જેઓ એમનું પરિવાર વર્ષોથી અહીંયા મંદિરની સેવા પૂજા કરી રહ્યું છે અને આ તમે જોઈ શકો છો આ શિલાલેખ છે જે શિલાલેખ વિક્રમ સંવંત તેરસો છાસઠનો અહીંયા ઉલ્લેખિત છે એ અહીંયા આ શિલાલેખ એમ કહે છે કે કરીબ કરીબ આ સાતસો વર્ષ જૂની તો આ ધરા છે જ હવે આ સાતસો વર્ષ જૂનું અને પાંડવોની જે લોકવાક્ય છે એ પ્રમાણેનું આ પંચકૃષ્ણ મંદિર જ્યાં કૃષ્ણ ભગવાન પણ આવ્યા હતા તો આ એક પૌરાણિક સ્થળ છે કે જેની તકેદારી સરકારશ્રીએ પર્યટન વિભાગે અને જે આર્કિયોલોજી સર્વે ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે પુરાતત્વ વિભાગ છે એને પણ આનામાં ક્યાંક ને ક્યાંક આવી અને સારું આ પર્યટનનું ધામ ભણે પંચકૃષ્ણા કે જ્યાંથી લોકો એને ડેવલપ કરીને ફરવા આવે ને ઐતિહાસિક ધરોહર સચવાઈ રહે જેના ભાગરૂપે આપ જોઈ શકો છો આ મોટો દો મહિયા નગરપાલિકાના સહયોગથી જે તે સમયે સરકારના સહયોગથી ભણવામાં આવ્યો હતો પાછળ એક ઉપવન છે એ ઉપવન પણ પૌરાણિક પુરાતત્વ વિભાગે ભણાયું હતું પણ ત્યાર પછી તંત્ર સદંતર ઉદાસીન છે એવું છે અત્યારે આ જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે જેની સાથે સાથે સરકાર પુરાતત્વ વિભાગ અને પર્યટન વિભાગ આના પર પૂરતું ધ્યાન રાખી અને આ પંચકૃષ્ણ ધામનો વિકાસ કરે જાલો તાલુકાના થેરકા મુકામે આવેલ પંચકૃષ્ણ મંદિર જે માછન નદીના કિનારે તેમજ પ્રાકૃતિક સૌંદર્યથી શોભતું આ મંદિર દ્વાપર યુગમાં બનેલ હોવાનું સાક્ષી સ્વરૂપે વર્તમાનમાં પાંડવો દ્વારા નિર્મિત મંદિરનો જીર્ણ શીર્ણ સાક્ષી સ્વરૂપે મધ્યમાં વિષ્ણુ મંદિર તેની નજીકમાં સામે સામે ગણેશ અને શિવ પાર્વતી મંદિર તથા વિષ્ણુ મંદિરની પાછળ વિષ્ણુ ભગવાનના અવતારોના સાક્ષી સ્વરૂપે વામન અવતાર વરાહ અવતાર મત્સ્ય અવતાર નરસિંહ અવતાર જેવા અવતારોના ખંડિત મૂર્તિના અવશેષો દ્વાપર યુગની ઝલક આપી રહ્યા છે આવા પુરાણિક અને હેરિટેજ પંચકૃષ્ણ ધામનો પુરાતત્વ વિભાગ તથા પર્યટન વિભાગ દ્વારા વિકાસ માટે ભારે ઉદાસીનતા જોવા મળી રહેલ છે મંદિરની કુદરતી સંપદા સોળે કળાએ ખીલેલી જોવા મળે છે ત્યારે ઇતિહાસના સાક્ષી સમા પંચકૃષ્ણધામ ભવ્ય બનીને આદિવાસી વિસ્તારનું એક ઐતિહાસિક પર્યટક સ્થળ બને તેવી લોક માંગ ઊભી થઈ રહેલ છે પહેલા પૌરાણિક સમયમાં પંચમહાલ અને દાહોદનો આ વન વિસ્તાર હિડિમ્બાવન તરીકે પ્રચલિત હતો જે ઇતિહાસ પુનઃ સોળે ગળાએ ખીલી ઉઠે તે માટે આ મંદિરનો પૂર્ણ વિકાસ ખૂબ જ જરૂરી છે ત્યારે નગરના એક સેવાભાવી નાગરિક તેમજ સ્નાતન અપાર શ્રદ્ધા ધરાવનાર જીતેન્દ્ર આચાર્ય દ્વારા આ મંદિરના વિકાસ માટે વિષ્ણુ મંદિરની દિવાલોનું પ્લાસ્ટર તથા હનુમાનજી મંદિરનું શિખર તેમજ બંને મંદિરોનો સભા મંડપ બનાવવાનું કાર્ય હાલ ચાલી રહેલ છે અને વર્ષો અગાઉ નગરપાલિકાના સહયોગથી દર્શનાર્થીઓની સગવડતા માટે એક મોટો હોલ બનાવવામાં આવેલ હતો તથા પુરાતત્વ વિભાગ દ્વારા એક ઉપવન બનાવવામાં આવેલ હતો પરંતુ જવાબદાર તંત્રની અજગર આળસના કારણે આ ઐતિહાસિક ધરો વિલુપ્ત ન થાય તે તેવો એક ડર શ્રદ્ધાળુઓમાં છે મંદિરના પ્રાંગણમાં વિષ્ણુ મંદિરની સન્મુખ એક શિલાલેખ કે જેમાં વિક્રમ સંવાદ તેરસો નો ઉલ્લેખ કરીને સાક્ષી પૂરી રહેલ છે છે પાંડવોના અજ્ઞાતવાસ દરમિયાન ભગવાનના પાંડવોને મળવા આવેલ હોવાની પ્રચલિત ઇતિહાસ પાંડવો પાંડવ અને કૃષ્ણના મિલન તરીકે પંચકૃષ્ણ નામ પડેલ છે ત્યારે આવી દ્વાપરકાલીન પૌરાણિક ઐતિહાસિક ધરો સ્થાનિક તંત્ર પુરાતત્વ વિભાગ તથા પર્યટન વિભાગ આ મંદિરના વિકાસના કામમાં પરોવાય તેવી પ્રત્યેક સ્નાતનીઓની પ્રચંડ લાગણી અને માંગણી ઉજવણી વર્ષોથી આ મંદિરની સેવા પૂજા સુનિલભાઈ સંગાડા અને તેના પરિવારજનો કરતા આવેલ છે જો આ વિસ્તારનો પૂર્ણ વિકાસ થાય તો છેવાડાના આદિવાસી વિસ્તારનો આ મંદિર તકી પર્યટન દ્વારા વિવિધ આજીવિકા ઊભી થાય તેવી અપાર સંભાવનાઓ છે સ્ટાર ઇન્ડિયા ટીવીનો જાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત જિલ્લા દાહોદ